આજે છોતેરમાં ગણતંત્ર દિવસે ઉમરેઠ પોલીસ સ્ટેશન ખાતે શાળાના બાળકો સાથે થયું ધ્વજવંદન. પોલીસ સ્ટેશન ખાતે એસઆઈ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. દર વર્ષની જેમ આ વર્ષે ગણતંત્ર દિવસ ખૂબ સન્માન સાથે ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં ઉજવાયો અને તેમાં શાળાના બાળકો આર્મી, પોલીસ જેવી વેશભૂષામાં તૈયાર થઈને આવ્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ દેશભક્તિ ગીત પર સાંસ્કૃતિક નૃત્ય પણ કરવામાં આવ્યું.
પેલા નાસ્તો કરી લો.